ડભોઈ, મહુડી, ભાગોળ અને પલાસવાડા રેલવે ફાટક ખાતે વાહનોની લાંબી કતારના કારણે સામાન્ય લોકો ભારે પરેશાન દેખાઈ રહ્યા છે. રેલવે ફાટકને વિસ્તૃત બનાવવા અને ઓવરબ્રિજ બનાવવા માટેની માંગણી ઉઠી રહી છે. ડભોઈ, મહુડી, ભાગોળ અને વડોદરા ધોરીમાર્ગ પર પલાસવાડા પાસે ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. રોજે રોજ થતા ટ્રાફિક જામમાંથી વાહન ચાલકોને ન જાણે ક્યારે છુટકારો મળશે. તેમાં શનિ અને રવિવારની રજા દિવસો દરમિયાન આ માર્ગ પર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ રહી છે. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા રોડ, રસ્તા, ઓવરબ્રિજ, અંડરબ્રિજ, એક્સપ્રેસવે માટે કરોડોનો ખર્ચ કરાઈ રહ્યો છે, ત્યારે દુનિયાની અજાયબી એવા એકતાનગર ખાતે સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો વડોદરા કપુરાઈથી વાયા ડભોઈ તિલકવાડા ગરુડેશ્વર થઈ જતો માર્ગ ચાર માર્ગી તો કરાયો છે. દિવસ દરમિયાન આ રેલવે ટ્રેક પરથી ક્યારેક 6 તો ક્યારેક 8 વાર ટ્રેનની અવરજવર હોય છે. તે સમયે ફાટક બંધ થવાને કારણે કિલોમીટર સુધીની લાંબી કતારો જામેલી જોવા મળે છે.